अहमदावादमा दिगंबर जैन द्वारा भगवान महावीर जन्म कल्याणक महोत्सव निमित्ते बे यात्राओं योजाई સમગ્ર રાજ્યમાં ગઈકાલે ભગવાન મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અમદાવાદમાં બે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ખાતે તૈયાર કરાયેલા કુંડલપુર નગરીમાં ભગવાન મહાવીર સ્વામીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું શ્રી મહાવીર જન્મ કલ્યાણ મહોત્સવ સમિતિ અને શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા જૈન ધર્મ પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવાના હેતુથી બે શોભાયાત્રા आ था मोटी के साथ चला है। और इतनी जनता पहली दफा यहाँ सारे मंदिरों के साथ ये ज्वाइन हुई है और बहुत ही विशाल गाय का जुलूस इस तरफ आया है इसके लिए धन्यवाद ये जो ऑर्गेनाइजेशन किया है ये ऐसा उनके बहुत बधाई के पात्र है और उन उनकी जैसा ऑर्गेनाइजेशन पहले भी उन्होंने इस तरफ किया था उनको उन्होंने प्रेरणा दी और ये उन्हीं के एडमिनिस्ट्रेशन में इतना बड़ा उत्सव हम लोगों को देखने को मिल रहा है इसलिए महावीर भाई का बहुत ही आभार प्रदर्शित करता हूँ એક શોભાયાત્રા અમદાવાદના પૂર્વ વિસ્તારમાંથી નીકળી હતી જે શ્રી પાર્શ્વનાથ જૈન મંદિરથી શરૂ થઈ પૂર્વ વિસ્તારના અનેક વિસ્તારો ફરીને રિવરફ્રન્ટ વલ્લભ સદન ખાતે પહોંચી હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા આ શોભાયાત્રામાં અનેક ટેબલો ભગવાનની ઝાંખીઓ સહિત અનેક ટુ વ્હીલરો અને ફોર વ્હીલરો પણ જોડાયા હતા બીજી શોભાયાત્રા અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં આવેલા શ્રી મહાવીર સ્વામી દિગંબર જૈન મંદિરથી નીકળી અમદાવાદના પશ્ચિમ વિસ્તારના અનેક વિસ્તારમાં ફરી રિવરફ્રન્ટ ખાતે પહોંચી હતી અમદાવાદના છપ્પન દિગંબર ધિનાલયોના ભાવકો આ બંને શોભાયાત્રામાં જોડાયા હતા ભગવાન મહાવીરને પહેલી વાર સાતસો કિલોના ચાંદીના રથમાં બિરાજમાન કરી આ

अभी ये रथ नेमीचंद जी पांड्या ट्रस्ट के अंदर आता है और अभी जो इनके ऑनर है उनके सन मिस्टर दिलीप जी पांड्या ज्ञान ग्रुप फाउंडर एंड चेयरमैन ये रथ एक्चुअली बनाया गया था करीबन 95 फाइव टू नाइन्टी ईयर्स नाइन्टी एट ईयर्स ओल्ड जो मदन चंद जी पांड्या है जो हमारे दिलीप जी पांड्या जी के दादाजी थे वो जब एक्सपायर होने वाले थे या जब उनकी कुछ आगे समय चला था उन्होंने कुछ दान दिया था पैसे करीबन नाइन्टी फाइव ओल्ड करीबन दो से तीन लाख रुपये का कहा था कि मुझे एक रथ बनवाना है जिसमें भगवान को हम रख के विराजमानी चंद जी पांड्या उनके पुत्र उन्होंने ये रथ बनवाया अरदे ने अरदे ने तो तीज़ा। इससे पहले इतनी अभूतपूर्व महावीर जयंती अहमदाबाद में कभी मनाई नहीं गई है आज आप दस हजार से ज्यादा इकट्ठा तो और सब लोग इकट्ठा होकरणा है और महेश भगवान का जो संदेश है तो अभी के वर्तमान युग में जो युद्ध का युग है उसमें महेश भगवान का संदेश ही इस युग पृथ्वी को तो बदल सकता है कल भी अपन ने देखा था नौका दिवस गया पूरे विश्व में कल से मोह नौका दिवस मनाया जाएगा રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા મહોત્સવમાં મુનિ એકસો આઠ અજીત સાગર મહારાજ અને માતાજીના સાનિધ્યમાં પ્રવચન પણ યોજાયું હતું સાંજે મહાઆરતી અને હાસ્ય કવિ સંમેલનનું આયોજન પણ કરાયું હતું દિગંબર જૈન સમાજ એક સાથે એક મંચ પર આવે તેવા ઉમદા આશયથી ભગવાન મહાવીર જન્મ કલ્યાણક સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા અંતર્ગત હાથી ઘોડા બગીઓ આદિ સાથે પ્રભુને ભવ્ય રથ પણ સામેલ હતો અમદાવાદના રાજમાર્ગો ને પાવન કરતી આ રથયાત્રા દરમિયાન મીઠા વિતરણ પણ કરાયું હતું યુવક મંડળો મંડળો મહિલા સમયમાં જ આ રથયાત્રાની શોભા વધારવા ઉપસ્થિત થયા હતા આ રથયાત્રામાં વ્યસન મુક્તિ અહિંસા જેવા વિવિધ વિષયોની માહિતી આપવામાં આવી હતી ત્રિશલાનંદ વીર કી જય બોલો મહાવીર કી જય જેવા સ્લોગનો સાથે સૌ કોઈ લોકો આ જોડાયા હતા અને જીવનના વિવિધ સંદેશાઓ પ્રદર્શિત કરતા બેનર્સ પણ આ શોભાયાત્રામાં જોવા મળ્યા હતા દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હાર ધરાવો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર